સીએમ ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા તેમણે યોગ કરીને લોકોને યોગ કરવાનો સંદેશ પાઠવ્યો હતો આ અવસરે તેમણે જણાવ્યું હતું કે પીએમ મોદીના પ્રયાસોથી વિશ્વમાં યોગ દિવસ ઉજવાય છે ભારતે આખા વિશ્વને યોગથી વાકેફ કર્યું છે આપણા પ્રાચીન ગ્રંથો વેદો ઉપનિષદો પુરાણો અને શ્રીમદ ભાગવદ્ ગીતામાં પણ યોગનું વર્ણન છે યોગ શું કૌશલ્યમ કુશળતાથી કર્મો કરવા એ પણ એક યોગ છે યોગને વિશ્વના ખૂણે ખૂણે પહોંચાડવાનું ભગીરથ કાર્ય આદરણીય વડાપ્રધાને પાર પાડ્યું છે તેઓએ આખી દુનિયાને યોગનું યોગ્ય મહત્વ સમજાવ્યું છે શ્રી નરેન્દ્રભાઈ ના સર્વજન સુખાઈના પ્રયત્નો સફળ થયા અને બે હજાર ચૌદ માં યુનાઇટેડ નેશન એકવીસ જૂનને આંતર રાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવાની માન્યતા આપી અને આજે દસમો વિશ્વ યોગ દિવસ ઉજવાય છે યોગ આપણા આરોગ્ય અને સ્વાસ્થ્યની સુખાકારી માટે સર્વગ્રાહી અભિગમ છે યોગ માત્ર વ્યાયામ નથી પરંતુ શોધ છે તે શક્તિ નથી પણ સંવેદનશીલતા છે તેમાં સ્પર્ધા નહીં પણ સહકારની વાત છે યોગ આત્મવિશ્વાસ નહીં પરંતુ આત્મસંયમ છે કોરોના કાળ દરમિયાન પ્રાચીન ભારતીય વારસા પ્રત્યે જોવાના લોકોના દ્રષ્ટિકોણમાં બહુ મોટો બદલાવ આવ્યો છે કોરોના સામે લડવાના એક શસ્ત્ર તરીકે યોગ ઘર ઘરમાં સ્વીકૃત બન્યો છે આજે દેશમાં યોગ પ્રશિક્ષણના વર્ગો આયોજિત થઈ રહ્યા છે લોકડાઉન દરમિયાન જ્યારે લોકોને ઘરમાં જ રહેવું પડતું ત્યારે શરીરને સ્વાસ્થ્ય અને ઉર્જાવાન રાખવા માટે તેમજ મનને શાંત રાખવા માટે મોટી સંખ્યામાં લોકોએ યોગાભ્યાસ કર્યો હતો કપાલ અનુલોમ વિલોમ બસ ભસ્ત્રિકા પ્રાણાયામના પ્રયોગથી લોકોએ રોગ પ્રતિકારક ક્ષમતા વધારવાની સાથે લોકોના ફેફસાને પણ મજબૂત બન્યા છે વિશ્વ નેતા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ સતત ત્રીજી વાર વડાપ્રધાન પદનો કાર્યકાળ સંભાળીને દાયકાઓ પછી નવો વિક્રમ સ્થાપ્યો છે સૌનો સાથ સૌનો વિકાસ સૌના પ્રયાસ અને સૌના વિશ્વાસથી વડાપ્રધાનશ્રીએ ભારતને વિશ્વમિત્ર બનાવવાના સંકલ્પ કર્યો છે આદરણીય શ્રી પ્રેરણાથી યોગ દિનની ઉજવણી માટે ગુજરાતમાં આખા ગુજરાતમાં સવા કરોડથી વધારે લોકો યોગ ઉજવણીમાં જોડાયા સમગ્ર દેશમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે રાજ્યકક્ષા